અહીંયા મારી ઓળખાણમાં કહેવામાં આવ્યો કે હવે પીએમ સાહેબ બોલશે કેવું આમ અતળું લાગે આમ આપણા કાનમાં શબ્દો જ નાગું છે આમ આપણે કહીએ પીએમ સાહેબ એટલે આમ જોવું પડે કોણ અને એમ કહી નરેન્દ્રભાઈ હા આપણા આપણા નરેન્દ્રભાઈ એની જે મજા છે ને ભાઈ એ પીએમ સાહેબ માં ડો હોય અને જયારે ઘેર આવીએ અને ઘરના સ્વજનો ઓ નરેન્દ્રભાઈ કેમ છો એટલે મને તો કોઈ પણ ગુજરાત નો ભાઈ મળે એટલે સીધું આવો ભાઈ, હેલો સમજી જવું દુનિયાના કોઈ પણ દેશમાં જાઓ એટલે એકાદ તો ભળે